ભારતભરમાંથી પ્રવાસે નીકળેલ સાયકલિસ્ટો ભરૂચ આવતાની સાથે જ ભરૂચના સાયકલિસ્ટો પણ તેઓની મુલાકાત લેતા હોય છે. ત્યારે મુંબઈના પ્રથમ સાયકલિસ્ટ મેયર અને સ્માર્ટ કમ્યુટ ફાઉન્ડેશનના ડિરેક્ટર ફિરોઝા દાદા ભરૂચ આવી પહોંચ્યા હતા. તેઓ મહિલા સશક્તિકરણ, પર્યાવરણ બચાવો જેવી અનેક મુહિમો સાથે મુંબઈથી ધોળાવીરાના પ્રવાસે જવા નીકળ્યા છે. સાયકલિસ્ટ ફિરોઝા દાદાએ જણાવ્યું હતું કે, ધોળાવીરાની ટૂરનો ભાગ બનીને હું રોમાંચિત છું, કારણ કે ટકાઉ મુસાફરીને પ્રોત્સાહન આપવું એ મારા માટે માત્ર પ્રવાસ નથી, પરંતુ સમગ્ર વિશ્વ માટે હરિયાળા અને સ્વસ્થ ભવિષ્ય માટે પ્રતિબદ્ધતા છે. સાયકલિંગ એ માત્ર એક રમત નથી, પરંતુ જીવન જીવવાની રીત છે અને માનસિકતા અને ટકાઉપણુંમાં પરિવર્તન લાવવાનું સાધન છે. ત્યારે સામાજિક કાર્ય સાથે જોડાયેલ મહિલા મેયર વિવિધ યોજનાઓ અને આર્થિક ભંડોળના આધારે મુંબઈમાં મહિલાઓને આર્થિક સક્ષમ બનાવવા અનેક રીતે મદદ કરતા આવ્યા છે. જેથી મહિલા સશક્તિકરણ અને પર્યાવરણની જાળવણી અંગે તેઓ ચિંતિત થઈ લોકોને જાગૃત કરવા સાયકલ લઈ મુંબઈથી Gujarat ના પ્રવાસે નીકળ્યા છે.
तो ये जर्नी हमने मुंबई से, पहली बात ये जर्नी का नाम है tour of Dholavira. Environment, climate action का जो प्रॉब्लम चल रहा है, वुमेन एम्पावरमेंट, इस पे पूरा आधारित है और कॉन्शियस टूरिज्म पे। टूर ऑफ धोलावीरा हमने मुंबई से शुरू किया है और ये यूनेस्को वर्ल्ड हेरिटेज साइट है, चार वाले Gujarat में, चंपानेर है, अहमदाबाद ओल्ड सिटी है, रानी का वाव और धोलावीरा। ये पूरा साइकिल से हम कवर करें। डेली का हंड्रेड किलोमीटर्स का राइड है।